DNTV, a leading local news channel of Vadodara.
રિલાયન્સ મોલના ગેટ સામે એક new Apache 310 two wheeler ચાલક અને એક્ટિવા મહિલા ચાલક વચ્ચે જોરદાર ટક્કર થતા મહિલાને નજીકની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. મનીષા ચોકડીથી યુનાઇટેડ ગરબા ગ્રાઉન્ડ તરફ મહિલા એક્ટિવા ચાલક ટર્ન મારીને જઈ રહ્યા હતા. તે સમયે અપાચી ટુ વ્હીલર ચાલક ફૂલ સ્પીડમાં મનીષા ચોકડી તરફ જઈ રહ્યો હતો. તે સમયે એક્ટિવા સાથે જોરદાર ટક્કર થતા એક્ટિવા ગાડીનું એન્જિન છૂટું પડી ગયું હતું. સ્થાનિક લોકટોળા ઉમટી પડ્યા હતા ત્યારે મહિલાને નજદીકની ખાનગી દવાખાને કટ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા ત્યારે આ મહિલાને નજીકની ખાનગી હોસ્પિટલમાં 108 દ્વારા લઈ જવામાં આવી હતી. જ્યારે અપાચી ચાલક નજદીકના ખાનગી દવાખાને સારવાર લઈને સ્થળ પર આવી પહોંચ્યો હતો. તે સમયે ચાલકને જેપી રોડ પોલીસ દ્વારા તપાસ અર્થે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. ઘટના સ્થળે જેપી રોડ પોલીસની પીસીઆર વાન આવી પહોંચી હતી. સાથે જ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીએ પણ આવીને આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
હે?
આંટીએ બ્રેક મારી દીધી વચ્ચે રોડ ક્રોસ કરતા.
એટલે તમે ત્યાંથી સ્પીડમાં આવી રહ્યા હતા?
ભૈયા, એક્સિડન્ટ થયો છે, તમે વિડીયો ઉતારો છો અત્યારે.
એટલે કઈ રીતે એક્સિડન્ટ?